નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા નગરપાલિકામાં મચ્યો હડકંપ. પાલિકા પ્રમુખ સામે ભાજપના સભ્યોએ લાવી અવિશ્વાસની દરખાસ્ત. પાલિકા 22 સદસ્યોએ લેખિતમાં ચીફ ઓફિસર સમક્ષ રજૂ કરી અવિશ્વાસની દરખાસ્ત. છેલ્લા ઘણા સમયથી પ્રમુખ અને સભ્યો વચ્ચે ચાલી રહ્યો છે ખટરાગ. ભાજપ અને અપક્ષ સદસ્યોએ લાવી પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત. અગાઉ પાલિકા પ્રમુખને રાજીનામું આપવા પક્ષે કર્યો હતો આદેશ. રાજીનામું ના આપતા સભ્યોએ લાવી અવિશ્વાસની દરખાસ્ત. 15 દિવસમાં પાલિકા પ્રમુખે જીતવો પડશે વિશ્વાસ. ડીસા નગરપાલિકા શાસક પક્ષના નેતા વાસુભાઈ મોડે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ આદેશ કર્યો હોવાનું મીડિયા સમક્ષ જણાવ્યું. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
મ્યુનિસિપલ એક્ટ મુજબ.
મ્યુનિસિપલ એક્ટ મુજબ નહીં, પાર્ટી લેવલે તમને
પાર્ટી લેવલની
પાર્ટી લેવલે તમને સૂચના આપી કે તમે અવિશ્વાસની દરખાસ્ત લાવો?
એ પાર્ટી લેવલની સૂચના અમલ અમે કર્યો.
પાર્ટીએ કીધું છે ને અવિશ્વાસની દરખાસ્ત માટે?
હા, કીધેલું.
તો શું કહેશો?
આમાં નગરપાલિકાની જોગવાઈ મુજબ જે ફરજો આપવામાં સદંતર પ્રમુખ નિષ્ફળ નીવડ્યા, એના હિસાબે સભ્યો બધા સાથે રહી અને અવિશ્વાસની દરખાસ્ત મૂકી.
કારણ શું હતું?
બસ આ ફરજો, લોકોનું કામ ન થવું, બજારની અંદર લાઇટ, પાણી, સફાઈની બૂમો પડતી હોય, આ બધી હોવાના હિસાબે સભ્યોના કોઈ કામ નથી થયા, એના હિસાબે અવિશ્વાસની દરખાસ્ત પાર્ટીના કહેવાથી આપી.
જે નગરપાલિકામાં કેટલાક સભ્યો દ્વારા, અંદાજિત લગભગ 22 સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પ્રમુખશ્રી સામે લાવવામાં આવેલી છે, જે અંગે દરખાસ્ત પ્રમુખશ્રીને મોકલી આપવામાં આવશે અને દરખાસ્ત રજૂ થઈ 15 દિવસની અંદર આ અંગેની સભા બોલાવવાની રહે છે.